તો છો અટવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો તો ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે તો તમે એમને સુશી આ ફૂટેજ જોઈ લો ફોટો અને ફોટો જો એના આધારે એના મોડા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું જેવો મને સમાતરથી મને શંકા છે એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના કાલી ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારો વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દી પકડે એવી અમારી માંગ છે